અને હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ વરસાદ જામ્યો છે. સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા Mithakhali Underpass બંધ કરવામાં આવ્યો છે. ગોતા સ્મશાન સામે નદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સરદારનગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પાંજરાપોળ ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. ચાર રસ્તા નજીક ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. કેટલીક જગ્યાએ આજના દિવસે ઓફિસો ચાલુ છે, તો કામ ધંધે જતા લોકો છે જેમને આ મુશ્કેલી વેઠવી પડી રહી છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. તો અમદાવાદમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ત્યારબાદથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદમાં થોડો પણ વરસાદ પડે અને આ જ રીતની પરિસ્થિતિ સર્જાય છે. એક બે ઇંચ વરસાદમાં જ અમદાવાદ આખું પાણી પાણી થઈ જાય છે. અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી આખરે ભોગવવાનો વારો આવે છે, કારણ કે ડ્રેનેજની જે કામગીરી છે ના એ માત્ર કાગળ પર થઈ હોય એ દ્રશ્યો દર વખતે વરસાદ સમયે જોવા મળે છે. પ્રી Monsoon ની કામગીરી વરસાદ આવે ત્યારે બધી જ પાણીમાં ધોવાઈ જાય છે. કોઈ જગ્યાએ પાણીનો વ્યવસ્થિત રીતે નિકાલ નથી થતો અને અમદાવાદવાસીઓ આ હાલાકી ભોગવવા માટે દર વખતે તૈયાર રહે છે.